તો સુરતમાં પલસાણામાં જે દેશી કટ્ટા સાથે પોલીસે એક યુવકને ઝડપી પાડ્યો છે કે જ્યાં સુરતની ઘટના છે, જ્યાં પલસાણામાં દેશી કટ્ટા સાથે પોલીસે એકની ધરપકડ કરી છે. બાતમીના આધારે દેશી કટ્ટા સાથે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. તો દેશી કટ્ટો જે આપનાર શિવલાલ ઠાકુરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. દેશી કટ્ટા સાથે બે જીવતા કારતૂસ સાથે પોલીસે તપાસ હાથ ધરી છે. તો સુરતમાં જે કહી શકાય કે અવારનવાર જે દેશી કટ્ટાની ઘટના બને છે, crime રેટ વધી રહ્યો છે, ત્યારે વધુ એક ઘટના જે બની છે દેશી કટ્ટા સાથે. સુરતના જે પલસાણામાં પોલીસે દેશી કટ્ટા સાથે એક યુવકની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે મહા જે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત આ ત્રિવેણી જે બોર્ડર જે છે ત્યાંથી દેશી કટ્ટા જે અન્ય પ્રાંતમાંથી આવતા હોય છે, ત્યારે અનેક કિસ્સાઓ બહાર આવતા હોય, ત્યારે વધુ એક કિસ્સો સુરતના પલસાણામાં કે જ્યાં એક યુવકનો દેશી કટ્ટા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યારે દેશી કટ્ટો આપનાર શિવલાલ ઠાકુરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, જ્યાં દેશી કટ્ટા સાથે બે જીવતા કારતૂસ સાથે પોલીસે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.